માં, માં.
માં, માં.
અલ્યા, વણનો યાર તો.
ભાઈ, ભાઈ.
દુનિયા ભાઈ થાચા, કુટુંબ થાચું, તમે થાચા. દેવા ભાઈ.
હા ભાઈ.
બૈરું જતું રહ્યું મહારાજ, હબગણ તૂટી ગયા. દેવા બોલી હતી, મહિનામાં લાવો, વગર તેડે લાવો તો હું માતા લાવો.
ખરો, ખરો માં, હાસો.
એ બંધવાળું.
ભાઈ, ભાઈ.
અલ્યા, કોણનો રસભૂતો એંદાડે એવું બોલી મહારાજ. તમને ખબર ના હોય, મહિને તો પેલા ઉતારી જો તો હું પેપરાલની માતાને કેવરું.
હાસો, હાસો માં.
એ દેવા ભાઈ, હું બોલી વર્ત્યું કે ન વર્ત્યું?
વર્ત્યું ભાઈ.
પણ રસપૂતો, તમે બોલાવી, તમે વરસજો. એ કે જો લાવતા આવડે ને તો પાછી મેલતા મને માતાને આવડે છે.
ખરો ભાઈ.
જો પાછી મેલવા ના દઉં તો મારું નામ માતા ના કહેવરાય.
વિશ્વમાં.
જેને લાવતા આવડે ને દેવા, એને પાછી મેલવા જાતે આવડે.
હાસો ભાઈ.
મહારાજ, ખરું ખોટું?
ખરો.
છે ભાઈ.
એટલે દેવના વેણ પૂરા કર દો. નકર તો પાછી ના ઉતારી આવો તો મારું નામ મને સડાવતા મેરે લઈને આવતા આવડે ને, તો મને પાછી મેલવા જાતે આવડે છે. મારું નામ ફરસી સિકોતર છે. એટલે કે પૂછી લે, એક મોણજી ઠાકોર બોલીને બીજું બોલ્યો હતો. હા, મહારાજ, અંદાડે હું પેપરાલની માતા ધૂણતી હતી, મારા ભૂવો ભોળો હતો, અંદાડે નાની ઉંમર હતી. અને મને માતા આગળ રોવા માંડ્યો હતો ને એમ કીધું કે માં, મારું બૈરું જતું રહ્યું.
માતા ભોળી નથી ને.
પેલા ભાઈ.
ખમા માં.
દેવા આગળ હોભળી જતો કોન ખોલીને. અન એંદાડે એવું કીધું હતું કે માં, મારું બૈરું જતું રહ્યું. અને હું માતા બોલી હતી, તું કદાચ મહિનામાં તો ના લાવું તો મારું નામ માતા ના કહેવરાય.
ખમા માં.
રે હું ધૂણું તું રોવે ના ચાલે. તારે એણે એવું કીધું કે બીજે ઘર કર્યું પૂછે માં.
માં, હાસો, હાસો.
મહારાજ, કીધા તેડે.
હા.
પછી હું માતા બોલી કે ના ભાઈ જાતી, પેલું એવું કીધું નહીં, પણ છતાં હું બોલી દીધું, અહીંયાથી તું ના લાવું તો મારું નામ માતા ના કહેવરાય. મહારાજ, મેં લાઈન પછી ઠાકોર ભોન ભૂલી ગયા. બીજે દાવા માંડ્યા. હું બોલી કે જાય આજથી કરીને ત્રીજા દાડે તો બૈરાને પાછું લાવી ના મેલી આવું તો મારું નામ માતા ના કહેવરાય પેલા ભાઈ.
ખરો, ખરો માં.
બીજ દાડે થઈને આ પૂછી લે, મોણતીના ઠાકોરને પાછું મેલી આવી. એટલે તને લાવતા આવડે ને પાછું મેલતા આવડે મહારાજ.
એ તો બધું કરતા.
પણ મારા દેવના વેણમાં તો સોરવેડા કરો ના ચાલે ભાઈ. કોઈની 1.25 રૂપિયો નીકળ્યાનું મહારાજ જીવવું પડે.
હાસો માં.
પાછા તમે ના કરો ચાલે, ખરું ખોટું?
ના ચાલે.
વાલા ભૂપા. પણ જેનું હોય ને આજે ઊભા કરવું પડે. એટલે મીરા આટલું ધ્યાનમાં રાખ્યું, કઈ મેલું છું. કોઈને પાવર અભિમાન એકાર હોય તો મનમાંથી કાઢી નાખજો. હું પેપરાલની માતા છું, કોઈ દુનિયા કુડાય કુડાય, હું માતા કુડાઈ જોને વેલા ભાઈ.
હાસો માં.
દુનિયાથી કુદાડો કોઈની કુડાઈ જી નથી, મારા ભૂપન એમને એમ રેડાર લઈને ફરતી નથી.
હાસો, હાસો માં.
એટલે હું તો કુદાડો એવા ખોટા કલર કર્યા નથી મહારાજ.
અને મને ખોટા ધવરાવતા કોઈને આવડતું નથી. પૂછો અગ્રમને, ઉદાડે કોણ મેં માતાએ ખોટા ધવરાય જ નથી.
હાસુ માં.
કોમ હોય તો હા, ના હોય તો ભાઈ સોના મોના ઘરે ધંધો કરતો, અહીંયા આવતા નહીં ભાઈ. કોઈને ખોટાડો કુદડો વાલા ઉપા કોઈને ખોટા દોરી જ નથી માર્ગે. એવી કોઈ ભીડ કરવાની મહારાજ જરૂર નથી.
હાસુ માં.
ખોટા સિક્કા વાલા ઉભા પાડવાય નથી. અને એવા જો ખોટા પાડવા હોય ને મહારાજ વાલા ઉભા, તો તમારે જત્રા સુધી સ્ટેશન એ લેણમાં ઉભો રહેવું.
હાસુ મારી માં, હાસુ.
મારા ઉપર મળવું હોય ને તો તમારે એટલા સુધી લેણમાં ઉભો રહેવું.
ખરો.
દાડાના 500 વધાવાળાના ફોન આવે છે, પણ વેલા ભાઈ કુડોનો હથવારો કુદડો કરતી નથી, કુડો કુદડો બધા હાલતી નથી.
હાસુ માં.
આવું વેળાએ માતા ગોસો પંચવાળો. એટલે ભાઈ બધાને મજા.
ખમા માં.
આ રાવણે એ તલા ભાઈ તલા પાઘડી ગોળિયામાં કોઈ આગળ લંબાજો, આ પાઘડીનો વટ રાખ્યો તલા વેળા લાવું છું. હે તલા ભાઈ, દુનિયા તલાભાઈ ડાલે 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 રખડા રખડી જી.
તારી બાઈ બોલેલી.
હા તલાભાઈ રખડી જી. પૈસા વાળા હતા એ ભિખારી થઈ ગયા તલાભાઈ. હા, કોઈ વેતના રહી જાય, ભોપા કુદાડો ઉઠતાય નથી. પણ તલાભાઈ મારી ધોપ પકડી છે એમ પકડી રાખજો. એક દાડો તારો તો દવાખાનેથી ઓપરેશન કરાવવા ના આવ્યો ને તને ઘેર લાયો હોય તો તો મને બધું આવડે છે વેલા ભાઈ આવું.
હાચો હાચો માં.
એવા તો મારા જેટલાય પુરાવા છે મહારાજ. પણ મજા ભાઈ બધાને આ રાવણે નોને મોટે બધાને મજા વેલા.
ખમામ. બાય બાય, તારો આશરો મારી માં.
દાખણીનો પટેલો મજા, વાલા ઉભા મજા, શુભા મજા. એ વેલા.
બાય બાય.
સુભાન બોલી હતી.
ખમા માં.
આ શુભાની બે જણો આયા તો માં મારા છોકરાને બૈરું આયું કર્યું નતું રહ્યું.
હુવા માં, હાસો.
વેલા ભાઈ.
હાચો.
પછી કોનાના છોકરાને મેં માતાએ પહેણાયા.
હાસુ ભાઈ.
મારા મોટા છોકરાને મેં માતાએ પહેણાયા. આ પરખાની વેળાએ હું બોલી હતી. હે પંચવાળો.
ખમા માં.
તારો વેણ ભાઈ.
સુબે કીધું તો માં મારે એક છોકરો હવે રહી જાય એનો છે હગું. વેલા ભાઈ.
હાચો.
એંદાડે બોલી હતી સુબા નતરો ઘરે મને જગતના પહેણાવતા આવડે ને તારા તો કુંવારો ન રેવા આવું.
હાસુ માં.
સુબા કોણ હગું કરવા ગયો? વેલા ભાઈ.
કોઈ હાથે શું માં?
હે?
હાથે શું માં?
વેલા ભાઈ.
ખમા ભાઈ.
કોણ હગું કરવા ગયું?
હાથે શું માં?
મેં માથાએ કર્યું.
ખરો માં.
તું કોઈ દાડો પોતાના કીધેલ છે પોતાના છોકરા મારા વેણ મારે તું કોઈ દાડો તું કોઈ વાત નહીં લેવા દઉં, મારું નામ માતા ના કહેવાય.
ખરું ભાઈ.
પેલા ભાઈ.
બાય બાય.
મારું નામ પર છે શીખવાતર છે પંચવાળું.
માં માં.
જો મને કોના લવરાવતા આવડ્યું હોય, રઘુનાથને લવરાવતા આવડ્યું હોય તો સુબાનો છોકરો કાલનો છે.
હાસુ માં.
ખરો ખોટો?
ખરો.
તો લવરાયું ના લવરાયું?
લવરાયું માં.
અને વિવાહ કરાવું સુબાનું ઘટ રેવા જો મારું નામ માતા ના કહેવાય.
વિશ્વાસ હે માં તારો.
પેલા ભાઈ.
ભરોસો.
ઘટ રેવા જો મારું નામ માતા ના કહેવાય. દુનિયામાંથી જો તે હાથ નાખો ને પાછા હાથ દાડા સુધી આવવા નથી.
નથી હારવાય મારી.
આવા જો મારું નામ માતા ના કહેવાય વેલા ભાઈ.
ખમા માં.
આવું વેળાએ હું માતા કહું છું. પછી ભાઈ મજા બધાને.
ખમા માં.
રાવણા.